Audio Jungle.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું PM Sir. Shree Ganesh Classes માં દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, એમકોમ સેમિસ્ટર 3 જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે તેના માટે હવે આપણે આવશે સબ્જેક્ટ સિલેક્શન. તો વિદ્યાર્થી મિત્રો, સેમ 3માં કયા સબ્જેક્ટનું સિલેક્શન કરવું? તો ટોટલી તમારી પાસે ત્રણ ગ્રુપ હશે. તો ખાસ યાદ રાખજો, આ ત્રણ ગ્રુપમાંથી તમારે કોઈ પણ એક ગ્રુપ સિલેક્ટ કરવાનું છે. એમાં ગ્રુપ 1 આવશે અકાઉન્ટન્સી. અકાઉન્ટન્સી એટલે વિદ્યાર્થી મિત્રો જે કે એની અંદર તમારે અકાઉન્ટ જ આવશે. ત્યાર પછી આપણે વાત કરશું તમારું ગ્રુપ 2 માર્કેટિંગ રહેશે અને ગ્રુપ 3 HRM, human research management. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ વિડીયોમાં તમારે કયા સિલેક્શન કરવાના છે તો વિડીયોને તમે અંત સુધી જોજો, એટલે જેથી કરીને તમને બધી ડિટેલ્સ છે એ સ્ટેપ બાય સ્ટેપ મળતી રહેશે. તો ફર્સ્ટ ટાઈમ કે તમે જો એમકોમ સેમ 3માં આવશો તો તમારે કમ્પલસરી સબ્જેક્ટ હશે એ બે સબ્જેક્ટ આવશે. ટોટલ 5 સબ્જેક્ટ તો આવશે, પરંતુ એમાંથી બે સબ્જેક્ટ છે એ કમ્પલસરી છે. તો એની અંદર બિઝનેસ રિસર્ચ એપ્લિકેશન આ તમારો ફિક્સ સબ્જેક્ટ છે, જેમાં સ્ટેટિસ્ટિક પણ ઇનરોલ છે, એટલે એમાં સામેલ છે. એટલે ખાસ યાદ રાખજો કે બિઝનેસ રિસર્ચ એપ્લિકેશન એમાં થિયરી પ્લસ સ્ટેટિસ્ટિક આ બંને વસ્તુ તમને જોવા મળશે. ત્યાર પછી એમાં જે સેકન્ડ સબ્જેક્ટ છે એડવાન્સ કોર્પોરેટ અકાઉન્ટિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અકાઉન્ટિંગ જે કોર્પોરેટ અકાઉન્ટિંગ છે આ એક તમારો પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. તો હવે તમારે ખાસ જોવાનું છે કે તમારી પાસે ટોટલ આ બે પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે, કારણ કે બિઝનેસ રિસર્ચ એપ્લિકેશન છે એમાં પણ અમુક પ્રકારના પ્રેક્ટિકલ સમ આવશે, આવશે ને આવશે. અને ત્યાર પછી એડવાન્સ કોર્પોરેટ અકાઉન્ટિંગ છે એ પણ તમારા માટે પ્રેક્ટિકલ જ છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, ગ્રુપ 1ની વાત કરી. જો તમે ગ્રુપ 1 સિલેક્શન કરો છો અકાઉન્ટન્સી, તો વિદ્યાર્થી મિત્રો તમારી પાસે ટોટલ 5 સબ્જેક્ટ છે, એ પાંચે પાંચ પ્રેક્ટિકલ જ થઈ જશે. એટલે આ વાતની ખાસ નોંધ લેજો. અને હા, જો તમારું અકાઉન્ટ છે એ તમારું પરફેક્ટ સબ્જેક્ટ છે અને એમાં તમે આગળ જોબ કરવા માગો છો તો એની અંદર વિદ્યાર્થી મિત્રો તમે ફાઇનાન્શિયલ એનાલિસિસનું તમે જોબ મેળવી શકો છો, અથવા તો કે સીએફએ કરી શકો છો. સીએફએ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ચાર્ટેડ ફિનાન્શિયલ એનાલિસિસ. આ ટાઈપની તમે વર્ક કરી શકો છો. અમુક પ્રકારના વિદ્યાર્થી મિત્રો હવે જે અમુક જે 6 મહિના કે એક વર્ષનો કોઈ કોર્સ હોય છે એવા ડિગ્રી સર્ટિફિકેટ તમે કરી શકો છો. એના ઉપર તમને અકાઉન્ટન્સી તમારું બહુ સારું હોય તો તમને જોબ એ સારી મળશે. તો એમાં સીએમએ, તો વિદ્યાર્થી મિત્રો સીએમએ એટલે કે સર્ટિફાઈડ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ, આ પણ સબ્જેક્ટ તમારા માટે અગત્યનો છે. અથવા તો ACCA. તો વિદ્યાર્થી મિત્રો, જો ACCA એટલે કે એનો મિનિંગ થશે Association of Chartered Certified Accounts, આ પણ એક સબ્જેક્ટ છે. એના ઉપર તમે ડિગ્રી કરી શકો છો અથવા તો એક વર્ષની અંદર તમારો આ જે સબ્જેક્ટ છે એ કમ્પ્લીટ થઈ જશે. તો તમને ઓડિટિંગ આવડવું જોઈએ, ટેક્સિસના હિસાબ આવડવા જોઈએ, તો તમે આ ટાઈપના કોર્સ કરી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, એફઆરએમ. તો એફઆરએમ એટલે થશે વિદ્યાર્થી મિત્રો, ફિનાન્શિયલ રિસ્ક મેનેજમેન્ટ, કે તમને ફિનાન્સનું બહુ સારા એવું નોલેજ હોય છે કે નાણાં લગતું જો તમારામાં નોલેજ હોય છે તો તમે રિસ્ક મેનેજમેન્ટ પણ કરી શકો છો. અથવા તો સર્ટિફાઈડ, મેં કીધું તો એમ કે ફર્સ્ટ જે તમારું હતું સીએફએ એટલે કે સર્ટિફાઈડ ફિનાન્શિયલ એનાલિસિસ, એમાં તમારે ફાઇનાન્સના તમારે હિસાબ કિતાબ કરવાના હોય છે. ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગમાં તમારે જવું હોય તો પણ તમને ઉપયોગી રહેશે. અથવા તો ડિસિઝન મેકિંગ, તમારે કોઈ નક્કી કરવાનું હોય છે, તો આ ટાઈપના તમે અકાઉન્ટ્સ તમારું બહુ સારું હોય તો તમે આ ટાઈપના કોર્સ કરી શકો છો. અને એક લાસ્ટ કોર્સ છે વિદ્યાર્થી મિત્રો, સીપીએ એટલે કે સર્ટિફાઈડ પબ્લિક અકાઉન્ટ, કે જેમાં તમારે ગ્લોબલ લેવલનું હોય છે, જે વૈશ્વિક ધોરણે તમારે કામ કરવું હોય તો તમે સીપીએ કરી શકો છો, સર્ટિફાઈડ પબ્લિક અકાઉન્ટ, આ પણ એક કોર્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને નોલેજ કીધું છે કે અકાઉન્ટમાં તમે આગળ જાશો તો તમારે આ પ્રકારના કોર્સ કરી લેવા, એટલે તમારું સ્ટાન્ડર્ડ જે સેલેરી છે એ એકદમ સારામાં સારી રહેશે. હવે એની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો, એડવાન્સ કોસ્ટ અકાઉન્ટિંગ આવશે, Advance Cost and Financial Accounting આવશે અને એડવાન્સ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધાને લગતા મેં કોર્સ કીધા છે. સીએમએ, સર્ટિફાઈડ મેનેજમેન્ટ અકાઉન્ટ, જે તમારે ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ અથવા મેનેજમેન્ટ અકાઉન્ટિંગ છે એમાં આવી જશે. સીપીએ તમે કોર્સ કરી શકો છો અથવા સીએફએ કોર્સ કરી શકો છો, એફઆરએમ કોર્સ તમે કરી શકો છો. આ ટાઈપના મેં તમને કોર્સ કીધા છે. એકવાર ગૂગલ પર સર્ચ મારી લેવું અથવા યુટ્યુબમાં તમે સર્ચ મારી લો, તમને સરસ મજાની ડિટેલ્સમાં કોઈ પણ ઇન્ફોર્મેશન મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરી, તમે જો ગ્રુપ 1 રાખશો તો તમારે ટોટલ પાંચે પાંચ જે સબ્જેક્ટ છે એ પ્રેક્ટિકલ થઈ જશે. નેક્સ્ટ આપણે વાત કરી ગ્રુપ 2ની. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાઇલાઇટ કરેલો કોર્સ હોય છે માર્કેટિંગ. અને વિદ્યાર્થી મિત્રો, અત્યારે માર્કેટિંગ આજના યુગમાં તો બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ બની ગયો છે કે માર્કેટિંગમાં ખરેખર શું હોય છે. તો આપણે વાત કરી તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંના સમયમાં માર્કેટિંગ છે કે કોઈ એક વ્યક્તિ હોય, વેચવાવાળો હોય છે, એ બારે ઠેલો લઈને અથવા તો રેકડી લઈને વેચવા જતો હોય છે, તો એક પ્રકારનું એ માર્કેટિંગ જ છે. પરંતુ ત્યાર પછી હવે આપણે વાત કરીએ તો પેમ્પલેટ છે, ન્યૂઝપેપર છે, ટીવી છે, આ બધામાં તમે માર્કેટિંગ જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટ જોઈ શકો છો. તો આ એક પ્રકારનું માર્કેટિંગ છે. પહેલાં તો આને ખાસ સમજવું. પણ તમે જો માર્કેટિંગમાં જાઓ છો તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે ખાસ અગત્યનો કોર્સ હોય તો ડિજિટલ માર્કેટિંગ. ખરેખર આજના સમયમાં ડિજિટલ માર્કેટિંગ જ છે, પરંતુ ડિજિટલ માર્કેટિંગ શું છે એમાં તમારી પાસે કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ અને હા, સાથે સાથે તમારી પાસે બિઝનેસ ડેવલપમેન્ટ ઓફિસર તમારે બનવું હોય, બિઝનેસના લગતા આઈડિયા હોય તમારી પાસે, તો આ તમે કોર્સ કરી શકો છો. અને હા, આમાં તમારે ટાર્ગેટ ઓડિયન્સ હોય છે, તમારામાં ઓડિયન્સને ગોતવા પડે છે, પછી માર્કેટિંગ અપ્રોચ તમારે અપનાવવો પડે છે, કન્ઝ્યુમર ઇન્ટરેક્શન હોવું જોઈએ તમારી પાસે, માર્કેટિંગ કોસ્ટ તમને ખબર હોવી જોઈએ કે કેટલો ખર્ચ થશે અને માર્કેટિંગ એનાલિસિસ કરવું પડે છે. તો આમાં તમારે માર્કેટને રિસર્ચ એનાલિસિસ કરવાનું છે કે માર્કેટમાં શું શું વસ્તુ ચાલે છે, આ એના પ્રત્યેનો કોર્સ છે. અને આ કોર્સ ખરેખર અત્યારે હાઇલાઇટ કરેલો છે. પણ હા, તમારું જો કોમ્પ્યુટર સારામાં સારું હોય તો એમાં કોમ્પ્યુટરમાં તમારી પાસે લેવલ સારા હોય કે તમને એમાં રસ હોય તો તમારે આ સબ્જેક્ટ કરી શકો છો. અને હા, સાથે સાથે તમે બેંકમાં નોકરી કરવા માગો છો તો એમાં પણ માર્કેટિંગ ઇન્વોલ્વ છે, તો એમાં પણ માર્કેટ તો કરવું જ પડે છે. તો એની અંદર જે ત્રણ સબ્જેક્ટ છે, integrated marketing communication and brand equity. તો જો વિદ્યાર્થી મિત્રો માર્કેટિંગ કરતા હોય તો તમારી પાસે કોમ્યુનિકેશન પણ હોવું જોઈએ. ત્યાર પછી સર્વિસ માર્કેટિંગ છે, તો તમે કોઈ વસ્તુ પરચેસ કરી છે અથવા તમે કોઈને બાય કરી છે, તમે કોઈને શું કરેલું છે કે તમે કોઈને સેલ્સ કરી હોય કોઈ પણ વસ્તુ, તો એની પાછળની સર્વિસ દેવી પડે. એક્ઝામ્પલ તરીકે જો તમે ટીવી લેવા જાઓ છો તો આપણે કેમ ટીવીમાં 1 યર્સની વોરંટી અથવા ગેરંટી આવું એક કાર્ડ આપે છે, એમાં સર્વિસ માર્કેટિંગ ઇન્ક્લુડેડ હોય છે કે ખરીદી કર્યા પછી તમને કયા કયા બેનિફિટ મળી શકે છે. ત્યાર પછી supply chain management and logistic. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સપ્લાય ચેન મેનેજમેન્ટનું છે કે આખી આખી જે પ્રોસેસ હોય છે એને તમારે હેન્ડલ કરવાની હોય છે અને લાસ્ટમાં તમારે લોજિસ્ટિક આઈડિયા પણ યુઝ કરવા પડે છે. તો આ હતા માર્કેટિંગને લગતા સબ્જેક્ટ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ એક તમારો થિયરિકલ સબ્જેક્ટ રહેશે અને હા, જો તમને આમાં રસ હોય તો તમે આમાં કરી શકો છો. જે લોકોને શેરબજારના કારોબારમાં પણ આગળ વધવું છે તો એના માટે પણ આ સબ્જેક્ટ છે એ યુઝફુલ રહેશે, અથવા તો બેંકમાં પણ નોકરી કરવી હોય તો પણ એના માટે યુઝફુલ સબ્જેક્ટ છે. અને નેક્સ્ટ, જે લોકોને ખાલી કે માત્ર ને માત્ર અત્યારે કોઈ ટીચિંગ લાઇનમાં સંકળાયેલા હોય છે, જે લોકો ટીચિંગ લાઇનમાં સંકળાયેલા છે એના માટે ખાસ અગત્યનો સબ્જેક્ટ છે એચઆરએમ. કારણ કે વિદ્યાર્થી મિત્રો, એચઆરએમ છે એટલે તમારે એચઆર, તો આ તે એચઆરની ખરેખર રિક્વાયરમેન્ટ હોય છે. આ એક સબ્જેક્ટ તમે જોવા જાઓ તો આમાં સેક્રેટરી જેવું જ કામ કરવાનું હોય છે, કંપની સેક્રેટરી જેમ વર્ક કરે છે એ ટાઈપનું જ તમારે વર્ક કરવું પડે છે. અને આ મેનેજમેન્ટને સબ્જેક્ટ છે. ખરેખર આ બીબીએમાં આવતો હોય એવો જ એક પ્રકારનો સબ્જેક્ટ છે, અથવા તો એમબીએ કરતા હોય છે એના માટે પણ આવો જ એક મહત્ત્વનો ટોપિક હોય છે. તો જે વિદ્યાર્થી મિત્રો ટીચિંગ લાઇનમાં છે અથવા તો ગ્રુપ વર્કમાં છે, જે લોકો મોબાઈલની શોપમાં એચઆર તરીકે કામ કરવા માગતા હોય અથવા હોસ્પિટાલિટીમાં તમે એચઆર તરીકે કામ કરવા માગતા હોય, અથવા બેન્કિંગ, પ્રાઇવેટ બેન્કિંગમાં તમે એચઆર તરીકે કામ કરવા માગતા હોય અથવા ડીમાર્ટમાં તમે એચઆર કરવા માગતા હોય, એટલે કે તમારે એચઆરનો પહેલાં મિનિંગ તમને કહી દઉં કે એક વ્યક્તિ કે દરેક હેડ લેવલનું કામ કરે છે, એની અંદર કયા એમ્પ્લોયમેન્ટને છુટ્ટી જોઈ છે, કયા એમ્પ્લોયમેન્ટની રિક્રુટમેન્ટ કરવી છે. એટલે કે તમારું કામ એવું છે કે તમે જો એચઆર બની જાઓ તો તમારે કોઈ વ્યક્તિને કામે આવવું છે, કોઈને અંદર તમારે જોબ માટે રાખવા છે કે કોઈ વ્યક્તિને હોલિડે જોઈએ છે, તો એ એચઆર આપશે. આ એચઆરનો ખાસ મિનિંગ તમે સમજજો. અથવા તો તમારે કોઈને ટ્રેનિંગ આપવાની છે, રિક્રુટમેન્ટ કરવી છે, એનાલિસિસ કરવું છે અથવા તો હોલિડે અપ્રુવલ કરવા છે, સેલેરી છે, આ બધું કામ છે એચઆરનું હોય છે. તો એચઆર પાસે ખાસ આ ડિગ્રી અગત્યની છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે ડિગ્રીમાં તમારી પાસે સ્કિલ હોવી જોઈએ. હવે આમાં સ્કિલ એટલે શું વિદ્યાર્થી મિત્રો? એક તો કોમ્યુનિકેશન સ્કિલ હોવી જોઈએ, ડિસિઝન મેકિંગની સ્કિલ હોવી જોઈએ, ટ્રેનિંગ હોવું જોઈએ, ફિનાન્શિયલ મેનેજમેન્ટનું થોડુંક નોલેજ હોવું જોઈએ, ઓર્ગેનાઇઝેશન હોવું જોઈએ, લીડરશીપ તમારે બનાવવાની છે તો આ તમને આવડવી જોઈએ. પછી સ્ટ્રેટેજિક ટેકનિક તમારી પાસે હોવી જોઈએ, પછી મલ્ટીટાસ્ક, તમારી પાસે ઘણું બધું કામ છે તો એક્સ્ટ્રા હજી વધારે કંઈ કામ કરવું છે, પછી તમારે ટીમ લીડર બનવું પડે. તો આ બધા જે ટીમ વર્કમાં તમારે કામ કરવાનું છે અને રિસ્ક મેનેજમેન્ટ છે અને લાસ્ટમાં રિલેશન બિલ્ડિંગ, કે તમારે રિલેશનને મજબૂત કરવાના છે. તો આ પ્રકારનું કામ છે એ તમે મેં હમણાં કીધા હતા એક્ઝામ્પલ તરીકે, તમે બેંકમાં, મોલમાં કોઈ તરીકે એચઆર બનવા માગો છો, આ એના માટેનો સબ્જેક્ટ છે. અથવા કોઈ ટીચિંગ લાઇનમાં છે અને એના આગળ જે ટીચિંગ લાઇનમાં જવું છે તો એને પણ એચઆરનો કોર્સ આ તમે કોઈ પણ જે તે સ્કૂલમાં કરી શકો છો. કારણ કે એચઆર એટલે તમારે એક એચઓડી જેવું જ કામ થશે કે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, કે તમારે આખી ટીમને ટીમ વર્ક કરવાનું છે અને તમારે શું કરવાનું છે કે કોઈ એક ટીચર હોય છે, કોઈ વર્કર્સ હોય છે, એની પાસે તમારે કામ કરાવવાનું હોય છે. તો આની અંદર હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, કે તમારે માણસ પાસેથી કામ કેમ કરાવવું છે એ તમને આવડી જશે. પછી સ્ટ્રેટેજિક હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ અને લાસ્ટમાં આવશે મેનેજમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ રિલેશન. જો કીધું વિદ્યાર્થી મિત્રો, ઇન્ડસ્ટ્રીયલ રિલેશન કે ઔદ્યોગિક સંબંધ થશે કે ઔદ્યોગિક. અને હા વિદ્યાર્થી મિત્રો, એચઆર બન્યા પછી ઘણા બધા ઇસ્યુ પણ થતા હોય છે. એટલે ઇસ્યુ કયા કે કોઈ ઇન્ડસ્ટ્રીમાં કોઈ વ્યક્તિ અંદરો અંદર ઝઘડો કરે છે તો એનું પણ સમાધાન તમારે જ કરવાનું હોય છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો, તમે જો કોઈ એક ગ્રુપ સિલેક્શન કરશો તો આ એચઆરએમ જે સબ્જેક્ટ છે એમાં પણ થિયરિકલ સબ્જેક્ટ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. અને જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો મેક્સિમમ તમે આને લાઇક કરજો અને શેર પણ કરજો અને તમે કયા કયા ગ્રુપ રાખવા માંગો છો એ ખાસ કોમેન્ટમાં જણાવજો, એટલે જેથી કરીને તેના આઈએમપી ક્વેશ્ચનની જે સિરીઝ છે એ આપણે વહેલી તકે પ્રોવાઈડ કરી દઈશું. અને હા, શક્ય હશે તો લેક્ચરનું પણ પ્રોવાઈડ આપણે કરીશું. Thank you for watching this video. Like this video, share this video, follow with SGC.